હાલો ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ રહેવાનું. આપણી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે સાટતા હતા દવા. 5 વાગ્યાને 35 પપ દવા છાંટી છે. એક સોંગ મને એમ છું કે તમને સંભળાવી દઉં. 5 વાગે ને 35 પપ દવા છાંટું, 5:30 થાય ને પછી પગ મારા દુખે, આમાં તો કોને જઈને કહેવું. પહેલાં તો આવી ખબર હોત કે મોટા થઈને આવું બધું કરવું પડશે, પગ ખંભામાં મણમણના લેવા પડશે, તો નિહાળે એક રજા ન પડત, રિસેટમાં બહાર ન નીકળે. આ તો મોટા થઈને પછી મુસીબતમાં મૂકાણા પછી ખબર પડી કે આપણો આવા હાલ થવાના છે. જોઈ શકો છો આપણો કપા. આપણું સોંગ પાછું કેવું લાગ્યું તમને ગમે તો પાછા કોમેન્ટ કરજો. કપાની અંદર ડોડા છે, ડોડાની વળીમાં દવા છાંટી છે, ઈળું નાન્યું નાન્યું આવી ગયું છે. કપ્પા આવો છે આપણો. બહુ મોટો થઈ ગયો છે, માથાડો માથાડો ઢબ વહી ગયો છે. આપણે ઝાડ મારી દીધી છે, દીપડાથી અંદર રવાય નહીં. દીપડો તો હું પણ કોઈતરે ન આવે કે એવી ઝાડ મારી દીધી. આપણે રોપ છાંટી દીધો છે, 2 દિવસ થઈ ગયા છે, પાછું સુકાઈ ગયો છે, કાલે પાવો પડશે. ઉગ્યો નથી હજી. થોડીક રીંગણી સોંપી છે, થોડીક મરચી પણ સોંપી છે. અત્યારે તો હવે લસાઈ ગઈ છે, કેમ કે છોડવા મોટા હતા એટલે લસાઈ ગઈ છે. હવે તમને બતાવું કે કયું આપણે બી સાઈટું છે. એક આ સાઈટું છે. ડુંગળીના દડા તો બહુ મોટા છે, જોઈ શકો છો. એક સાઈટું છે, આ છે કંઈ.
માં આવડું આ છે, એ થોડુંક મોંઘું છે. આપણે જો આગળ વેચવાનું હોય ને ખેડૂને તો 10,000નું મણ વયું જાય. 2300નું કિલો છે એટલે 47,000નું મણ થાય. આ છે 1700 રૂપિયાનું કિલો. જુઓ કેમ દડા કેમ છે અત્યારે ખોખામાં એવા છેતરી દીધા ને સીધું ધાનમાં જ આવી જાય. ખાલી ખોખું સાપવાવાળા 5,000 ચડાવી દીધા છે, એક રહી 10 ચડાવ્યા છે. ખેડૂત પાસે આવીને સીધું 47,000 પૂકી ગયું. આવું છે કંઈક લખેલું છે આમે. દડા તો જવા. થઈ જાય તો વાંધો નહીં, ઉગી જાય ને રોપ સોપ આવી જાય તો વાંધો નહીં, નકર તો બહુ મોંઘા ભાવનું બિયારણ છે, થોડુંક કેવર આવે. માં થોડું માં થોડું કપાવી ગયો છે. કેમ મારે હેરેતનો થઈ ગયો છે કપા. હવે જેટલો વધે એટલો ખરો. કેમ પણ ખોભળા જામી ગયા. દિયાથમાં જઈ રહ્યો છે. આપણું સગડોળ ચાલુ છે એક ધારું. એના જ નહીં, 24 કલાક ચાલુ જ રહેવાનું. હવે ટાંડા ફેરવાનો ટાઈમ થઈ ગયો છે. કેમ જો પાડીઓ રગ્યા છે. આપણા ગોડલા પાડીનો રાગ તમને બધા આગળ રગ્યા હતા. હાલો, તો આજે બ્લોગ હવે એટલે પૂરો કરી દઈએ. ફરી પાછા કાલમાં બનાવીશું. આજ માટે એટલું. ફરી મોજીલા ખેડૂત ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો, ચેનલ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.